જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, દીપે અરણું પરભાત, દીપે અરણું પરભાત. તમને ખબર છે ગુજરાતનું એન્થમ બની ચૂકેલું આ ગીત કોણે લખ્યું છે? એ લખ્યું છે વીર કવિ નર્મદે, જેના નામથી આજે આપણે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ ઉજવી રહ્યા છે. અને એક કવિ સુરતના છે એ બદલ એક સુરતી તરીકે હું ખૂબ ખૂબ ગર્વ અનુભવું છું. અર્વાચીન ગુજરાતી સાહિત્યના આદ્ય પુરુષ તરીકે કવિ નર્મદની ગણના થાય છે, કારણ કે તેમણે સાહિત્યના દરેક ક્ષેત્રે ખૂબ સુંદર પ્રદાન કર્યું છે. તેઓ એ જમાનામાં ખૂબ અસરકારક અને જોશીલા વક્તા હતા, ઉપરાંત પ્રખર સુધારાવાદી હતા અને સમાજના કુરિવાજો સામે તીખા પ્રહારો કરતા. એ જમાનામાં નાગરોની નાતમાં ભિક્ષુક નાગર સ્ત્રીઓને નાતવરા એટલે કે જમણવારમાં કાચડી, જેને તમે અત્યારે બ્લાઉઝ કહી શકો, તે પહેરીને આવવા પર પ્રતિબંધ હતો. એ સામે કવિ નર્મદે બંડ પોકાર્યો હતો અને આ રિવાજ બંધ કરાવીને જ જંપ્યા હતા. એ પછી તેમને વીરનું બિરુદ મળ્યું હતું. કરસનદાસ મૂળજીએ જ્યારે ગુરુઓની પાપલીલા વિરુદ્ધ બદનક્ષીનો દાવો માંડ્યો ત્યારે આપણા કવિ નર્મદ તેમની પડખે છેવટ સુધી સક્રિયપણે ઊભા હતા. ઉપરાંત તેમણે દાંડિયો નામના તેમના સામાયિકમાં મહારાજની વિરુદ્ધ લખી તેમની વિરુદ્ધ જનમત ઊભો કર્યો હતો અને આ કેસ મહારાજ લાયબલ કેસના નામે પણ ખૂબ જાણીતો બન્યો હતો. આ કેસ પરથી મહારાજ નામક મૂવી હમણાં જ બની ગયું, પરંતુ એ મૂવીમાં કવિ નર્મદનો અછડતો ઉલ્લેખ માત્ર ન હતો, તે વાત એક સુરતી તરીકે મને ખૂબ ખૂબ ડંખી છે. તો આજે જ્યારે નર્મદની જન્મજયંતિ છે ત્યારે આપણે સૌ નર્મદના સરસ્વતી મંદિર, કે જ્યાં એમણે પ્રેમ અને શૌર્યની સાથે કલમ અને ગુલાબ બનાવડાવ્યા છે, ત્યાં જઈ એ કવિ નર્મદને યાદ કરીએ તો કદાચ આપણે સુરતીઓ કવિ નર્મદને થયેલા અન્યાયોને થોડા ઘણા ભૂસી શકીશું. જય જય ગરવી ગુજરાત.